તો અહીંયા કેવા મસ્ત તમને દેખાતા હશે જો. આવે છે મોટા બ્રિજ ઉપરથી.
જો આ કેળો હારો કરે છે, સનેડો આંકવાનો છે, આ ભર ભરીને લાવ્યા આખો.
સાહેબ જો અહીંયા ખડકવાનું ચાલુ કરી દીધું છે.
હલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ વાડી અને વિડીયો આપણે ચાલુ કર્યો છે આજે બગીચાની અંદરથી. તો આપણે આવી ગયા છીએ બગીચામાં ને હું તમને દેખાડું બગીચો કેવો છે ને, કેમ કે કેરીઓ તો આપણે લઈ લીધી છે, થોડી ઘણી કેરીઓ હવે વધી હોય તો એક બે હાંખું ને એવું જડી છે. તો હવે આપણે ઘડીક આંટો મારીએ બગીચામાં, જોઈએ કેવું છે. જો આપણો આખો બગીચો છે અને બહુ બધું કામ છે ભાઈ, થાકી જાય એમ છે એ કામમાં. તો જો આખો બગીચો, પણ કેરીઓ હવે ક્યાંય વધી નથી. જો આવી ક્યાંક ક્યાંક કેરી રહેવા દીધી જરી અહીં ભાઈ, જરી આ કેરી આવી ક્યાંક ક્યાંક કેરી રહેવા દીધી છે, બાકી જે કેરીઓ હવે છે નહીં. ને એક આપણે બદામડી આંબો છે, એમાં કેરીઓ છે હજી તો. જો આમાં છે, પણ આમાં હજી હાંખ જ નથી પડી. અહીં પડી છે પણ જો આ જેવી તેવી પડી છે, એટલે આમાં હજી હાંખું નથી પડી. એટલે જડ્યું નથી ને કે હાંખું કાશી ખરેલી હતી. હમ જો અહીં આવા ઝુરખા છે, આ બદામડી આંબો છે, આંબો છે મસ્તીનો, પણ હાળી એમાં હજી પાકતી જ નથી, કાશી ને કાશી જ રહે, કેમ કે કેરી થાય બહુ મીઠી. હવે આપણે આટો મારી લઈએ, જો ક્યાંક હાંક વાંક પડી હોય તો લેતા જઈએ. અરે પછી પાછા વિડીયોમાં મળીએ, તમે કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં, ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો ખાસ કરીને, અને કોમેન્ટ પણ કરજો વિડીયો કેવો લાગે છે, અને કાંઈ સજેશન હોય તો પણ મને કહેજો એટલે ખ્યાલ આવે. અને લોંગ વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, અને જે કંઈ કરીએ તમારા સપોર્ટથી. હમણાં એક આપણે નવું સોપાન લઈને આવવાનું છે, એ સોપાનની હું તમને ટૂંક સમયમાં જાણ કરીશ આપણે શું કાર્ય કરવાનું છે. એ આપણે નવું સોપાન શરૂ કરવા એક જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં અત્યારે બધા સપોર્ટ કરજો ખાસ કરીને, તો આપણે આપણા ગોલ સુધી પહોંચી શકશું. જો હવે આ રીતનું છે બધું ભાઈ. જો અહીંયા આખું પડ્યું, મારા ભાભીને જડી ગયું. આખું છે કે બે?
હા, થોડીક કાચી.
હમ આ કાશી આ પવનની પડી જાય છે. જો હવે બાકી ક્યાંય કેર્યું છે નહીં.
તો ફાઇનલી અમે ખડકનું ભર ભરવા માટે આવી ગયા છે અને સાહેબ જો અહીંયા ખડકવાનું ચાલુ કરી દીધું છે. ખડકવાનું ને હે ભરને સરખું કરવું પડે ને, એટલે સાહેબ કરતા જાય છે ને અમે અહીંયા હારીએ છે. જો એ જલપાબેન હારે છે. હવે થોડુંક એવું રહ્યું છે, સામે થોડુંક છે, જો તમને દેખાય છે. એક ફેરો તો હે હોય જા કાંઈક કરશે. એક તો ફેરો નાખી આવ્યા અમે ને હવે બીજો ફેરો ભરીએ છીએ આ. તો ફાઇનલી હમણાં ભરાઈ જાય પછી તમને દેખાડવું કેવી રીતના ભર્યું એમ. ભરી લીધું છે ને અહીં જો દોવડા બાંધીએ છે, કેમ કે પડી ન જાય ને એટલે આ પૂળા છે ને હરી જાય, નક્કી ન કહેવાય. તો જો અહીંયા એક શું કહેવાય ઓલું બાંધીએ ને રાંધવું ને બંધ, એક બંધ બાંધી દીધો ઓલી સાઈડનો, અને આ સાઈડનો હવે બાંધવાનો છે.
બંધ. હા, આ બાજુ બંધ.
જો આમ સાહેબ ખેંચે છે ને અહીંયા જલપાબેન છે એ ગાંઠ મારે છે. હા હા ખેંચો, જો બે ખેંચે છે દેર ભોજાઈ થઈને.
હાલો.
હા હા
હમ હાલો.
ખેંચો. હા જો ખેંચી લીધું છે.
અહીં પર રાખો એટલે તમને બળ ન પડે.
હમ હું આવું ખેંચાવા.
એમ નહીં, અહીંયા વાળેલું. હા, હું કહું ને હાલો, હું જોટો મારું પછી તમારે ખેંચી લેવા.
એ હાલો.
હાલો, પછી નહીં, એટલે અહીંથી ચાલે છે.
તો
હાલો, જો અહીંયા હાલો.
અહીંયા આવી રીતે બાંધવાનું હોય તો બાંધે છે ને આવું કાંઈક આપણું ભર ભરાઈ ગયું છે. જો તમને દેખાય છે લારી છે ને અહીંયા સનેડો છે. તો હવે આપણે સનેડો લઈને હમણાં નીકળી જાવ ઝૂંપડીએ. સામે રાખી દીધું છે ને હવે આપણે જઈએ છીએ ઝૂંપડીએ. આપણને જો બે કેરીને હાંખ મળી ગઈ છે, હવે કેરી આપણે ખાવાની છે ઝૂંપડીએ જઈને. તમને દેખાડી દઉં કેવી મસ્તની પાકેલી પાકેલી છે. જો કલમ ઉપર પાકેલી છે કેરી, બહુ મીઠી હોય ને અહીંયા સાહેબ જો હેલા હેલા આવે છે.
જો તમને છે ને આ વાડીનો તમને એક પરિચય કરાવી દઉં. જો એક આપણે ઉપર ઓલું કટકું દેખાય એ હતું, આ ઉપરનું આપણું તમે જોઈએ. પછી ત્યાંથી આ નીચેનું આપણે જમીન રાખેલી છે. પછી આ જમીન છે ને અહીંયા અત્યારે પાળો છે, એ પાળો ઠેઠ અહીંયા સુધી ઠેઠ પાળો હતો. તો અહીંયા આ પ્રમાણે પાળો હતો. અહીંયા આખી આમ લાંબી લાંબી મોટી મોટી ગટર હતી. આ આખી આખી ઠેઠ ઓલા કુવા સુધી અહીંથી ગટર હતી. પછી અહીંયા જો ઓલી ઝૂંપડી દેખાય, ડાર છે આપણો પાણીનો. એ ડાર પાસે ત્યાં ડાર કરેલો, ત્યાં આખી કાદી હતી પથ્થરની, ત્યાં ને એની નીચે પાળામાં. અને હમણાં આપણે આ પાળો સાફ કર્યો, એ પણ જો પાછું એમાં ખડ થઈ ગયું છે. પહેલા દિવસે આપણે આવ્યા ને ત્યારે આ પાળો સાફ કર્યો હતો, એમાં ખડને બોવડી થઈ ગયો, બોવડીની દવા નાખી દેવાની છે અને ખડ આ ખરપી નાખવાનું છે. હાલો આપણે બગીચામાં આટો મારીએ, બગીચામાં કંઈક છે કે નહીં જોઈએ. હવે થોડીક કેરીઓ વધી હોય તો, બાકી તો કેરીઓ પૂરી થઈ ગઈ છે. આપણે આટો મારીએ બગીચામાં કેવું થાય જોઈએ છે. જો આ છે આપણો બગીચો.
જો આપણી આ કૂવાના કાંઠે લીંબુડી છે અને જો લીંબુ આવ્યા છે અત્યારે પાંદે પાંદે બહુ, પણ લીંબુડી આખી પડી ગયેલી હતી વાવાઝોડામાં. આપણે તાવતે વાવાઝોડું આવ્યું ને એમાં પડી ગઈ, તોકતે કે તાવતે એવું કંઈક હતું. પછી અહીંયા હરખવો છે એ તો મોટો થઈ ગયો, નકર એ પડી ગયો હતો. અહીંયા વાંસ છે. આ જો આપણો દેશી સ્વિમિંગ પુલ કેમ છે, પણ અહીં જમરૂખડીનો રોપો થઈ ગયો અને ચોમાસે ફેરવી લેવાનો છે. જો આ દેશી સ્વિમિંગ પુલ, નાવાની મજા જ આવ્યા કરે. અહીં બાજુમાં કૂવો છે અને આ બધું ખડ છે. હાલો હવે આપણે કેરી ખાવા જવાની છે. કેરી લાવ્યા છે, આખું મળી છે એમ કે છે આવડા, તો જોઈએ હવે ખાઈને કરીએ મોજ. તમે પણ આવજો ક્યારેક વાડીએ. અને જો અહીંયા આપણે રાજાપુરી કેરી ક્યાંક હતી, કાપી નો વાડીએ લો આ એરી જરી. જો રાજાપુરી છે, મોટી રાજાપુરી. આ હવે પાક માથે આવી ગઈ. ત્રણ કેરી વધી ખાલી, બાકી બધી લઈ લીધી હતી આમાંથી આપણે. આ એક જ કલમ છે રાજાપુરીની. જો આ આ આંબા છે બધા બહુ મોટા મોટા, એને પણ ફેરવી નાખવાના છે બધા. જો આ બધા. અને આ કલમ આપણી પડી ગઈ. હવે આ કઈ ઊભી થાય એમ છે નહીં, કેમ કે ઊભી કરશો ને તો મૂળિયા તૂટી જાય. મૂળિયા તૂટી જાય એટલે પૂરું થઈ જાય. એનું અહીંથી જ પડી ગઈ. પહેલાં ઊભી કરી હતી એકવાર, પહેલાં પડી ગઈ ને આને ઊભી કરી લીધી હતી. વિડીયો તો કદાચ તમે જોયો જ હશે. પહેલાં ઊભી કરીને તો ઊભી રહી ગઈ, પણ પાછો પવન આવ્યો ને તે પાછી હવે આ બાજુ પડી ગઈ, એટલે બે બાજુથી મૂળિયા તૂટી ગયા. એટલે હવે આ કંઈક થાય એમ છે નહીં. જોની હાવ પડી ગઈ. અહીંયા હજી બાજુમાં ઘણા બધા કલમું છે, એને આપણે હવે જોઈએ છે ચોમાસે ફેરવી નાખી કે નહીં. આ તો દેશી આંબો છે. હવે આ બાજુ કલમુમાં હજી કેરિયું છે થોડીક, જો દેખાડું તમને. હાલ ઘણી બધી એમ તો હજી કેરીયું છે આપણી પાસે. હજી વાડીએ બે ત્રણ દાબા નાખેલા છે ને એવું છે. પેલા ઘેરે એક આખો મોટો જબર દાબો નાખેલો છે. આ ગટર છે આપણે, અહીંથી આવે પાણી આવે ઉપલા ખેતરવાળાનું, અહીંથી પાણી આવે ફૂલ. અહીંથી ત્યાં આપણી લાઈન દાટેલી છે, દેખાય? અહીંથી પાણી આવે આ ગટરમાં, આખી ગટર છલકાઈને પાણી અંદર ગળી જાય. તો અહીંથી આવું બધું હોય ને એમાંથી ગળી જાય. પછી જો અહીંયા રહી કેરી પાળી, ત્યાં પછી અહીંયા ઘણી બધી કેરીઓ રાખી એમ તો, કે આમાં હાખું નથી પડી હજી લગભગ. દરેક કેરી આમ રે નીચે તમને દેખાતી હોય તો જો ઝૂમ કરું, દેખાય? તો અહીંયા છે કેરી.
એટલે એમ છે હજી તો કેરીઓ આપણે આંબામાં. જો અહીંયા આપણી ઝૂંપડીની પાછળના ભાગમાં અહીંયા પણ આંબો છે. આ છે જમરૂખડી. જો જમરૂખ કેટલા આવ્યા છે, જઈ લે, પાંદે પાંદે જમરૂખ આવ્યા છે. આવજો પછી બધે જમરૂખ ખાવા. અને અહીંયા થઈ ગયા રાવણા. તમાર ભાભી રાવણા ખેરે છે. એટલે એ બધા ઝૂંપડી માથે જાય. એ
હમ ઈ પાડે ને હું
તો એ હું જની
અહીંયા જો એક હાથના
ખાઈ હોય જ ગઈ.
ઘડીક ના હતા રાવણા હતા ખાવા.
બોલો, આ કેરી ખાઈ હોય જ ગઈ. જો એ ગોઠલું નાખ્યું. જો કે શીરું તો રાખીએ છે લગભગ, એકલી તો ન ખાય.
મારો સનેડો આવે છે મોટા બ્રિજ ઉપરથી, રામ સેતુ ઉપરથી પસાર થઈ રહ્યો છે. આ બાજુ આવા જો, આવા જો, આવા જો, આવી ગયો. ફાઇનલી પસાર થઈ ગયો છે. જો અમે આ કડબનું આખું ભર ભરી લીધું છે. અહીંયા ઝૂંપડું બનાવવાનું છે અમારે, એટલા માટે સાહેબ જો સનેડો હાંકીને જાય છે. હજી બીજો એક ફેરો ભરવાનો છે. તે આ ઠલવીને આ ઉપર નહીં ચડે. જો ડુંગરા ને ઢારો ને બધું ચડાવે છે સાહેબ. તો ફાઇનલી અમારો સનેડો પોગી ગયો છે ઝૂંપડીએ. કેમ સક્સેસફુલ થઈ ગયું છે અમારું કામ. જાંબુડે ચડવાનું ચાલુ કરે છે. હમ છોકરાને એમ થાય ને કે કાકા લઈ આવ્યા એમ. જો હા, જાંબુડા નથી, જાંબુડા મોટા હોય, આ રાવણા છે કાં? રાવણા હોય ને એ નાના નાના હોય. તો અહીંયા કેવા મસ્ત તમને દેખાતા હશે. જો અહીંયા જો પવન એટલો ફૂલ છે ને કે અહીંયા સાહેબ જો સડે છે, હૂપ કરે. કેમ કે હું સાહેબ કરે હૂપ.
ક્યાંથી જવું પણ
આ બાજુ આ બાજુ.
એ બાજુ નહીં જવાય.
અરે પણ વાય જાય.
અરે પણ ડાળી ભાંગી.
આમ જોઈ લે કેમ ચડ્યા છે. તાજા તાજા ખોલ તોડી તોડીને ખાવા. વાંદરો કેમ ઓલું ખાતો હોય એની જેમ ચાલુ કર્યું છે. વીણવા મળો જલ્દી, મોટું નથી દેખાતું. એ ડાળખી બધું આડી આવે. સડી ગયા છે સાહેબ જાંબુડે. જો દેખાણું, જો તમને દેખાય છે. થોડીક થોડીક ઝૂમ કરું.
હાય ગાઈસ,
જો પવન ફૂલ છે ને એટલે ઓછા પાંદડા બધા. થોડીક ના હેઠે લઈ લો ને થેલી.
હાય ગાઈસ, આવી જાવ રાવણા ખાવા.
રાવણા રાવણા
કેમ બાકી સરસ છે જો રાવણ. પડતા નહીં હો, નકર કલકલ કલકલિયાની જેમ હેઠ આવશો.
તો આપણે રાવણેથી હવે હેઠા ઉતરી ગયા, આખી ઠેલી ભરી લીધી રાવણાની ને અહીંયા પાળો નીંદવાનું ચાલુ છે. હવે ફટાફટ પાળો મળી નીંદવા. પાળે બહુ ખડ હતું. ફાઇનલી મિત્રો આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ સનેડો લઈને, કેમ કે આ ભરોટું આખું ભર્યું ને એ ઘેરે લઈને જવાનું છે અને આ ભરોટું આખું ઘેરે લઈ જવાનું હતું, એટલે આપણે ગાડી મૂકી દીધી છે વાડીએ અને સનેડો લઈને આપણે જઈએ છીએ. તો આપણો સનેડો ચાલુ થઈ ગયો છે અને હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે.